આજે મને શાહરૂખ ખાનનો એક ડાયલોગ યાદ આવે છે, કોઈ ભી ધંધા છોટા નહીં હોતા ઓર ધંધે સે બડા કોઈ ધર્મ નહીં હોતા. તમે કોઈ પણ બિઝનેસ કરતા હો, એ બિઝનેસને 100% આપી દો તો એનું પરિણામ સારું જ મળે છે. આજે હું તમને અમદાવાદના એક પાન પાર્લરની વાત કરીશ, જ્યાંના પાનની અનેક વેરાયટી દેશ વિદેશમાં પ્રખ્યાત છે. અને એટલું જ નહીં, પણ અહીંના પાનની ખાસિયત એ છે કે આ પાન લગભગ એક વર્ષ સુધી એવા ને એવા જ રહે છે, ખરાબ નથી થતા. તો ચાલો શરૂ કરીએ અજબ ગજબ વિથ દીક્ષિતા. અમદાવાદના વસ્ત્રાપુરમાં આવેલા બ્રીજ પાન પાર્લરની તમે મુલાકાત લેશો તો ત્યાં તમે એક શોરૂમમાં આવ્યા હોય તેવું લાગશે અને અહીં એક રેસ્ટોરન્ટના મેનુની જેમ પાનના વિવિધ પ્રકારના મેનુ તમને મળશે. અહીં આવનારા કસ્ટમર કોઈ પણ પાન પસંદ કરે છે અને તેની જયફત માણે છે.
મજા આવે છે અહીંયા પાન ખાવાની. હું તો એમની પાલડી બ્રાન્ચ જે પહેલી હતી ત્યારથી ખાઉં છું અને અહીંયા એમનો રેગ્યુલર કસ્ટમર છું. અશ્વિનભાઈના હાથે પાન ખાવાની મજા અલગ છે. એક એક પાન ખરેખર ખાવા જેવું છે. એક એક પાનની મજા અલગ છે, એનો સ્વાદ અલગ છે અને એનું એન્જોયમેન્ટ અલગ છે.
તો અમદાવાદના ફાયર પાન ખૂબ પ્રખ્યાત છે. કોઈ પણ પાનની દુકાનમાં તમને ફાયર પાન મળી રહેશે, પરંતુ અમદાવાદમાં ફાયર પાનની શરૂઆત બ્રીજ પાન પાર્લરના માલિક અશ્વિનભાઈ મોદીએ કરી હતી. અશ્વિનભાઈએ હંમેશા પાનમાં અવનવી વેરાયટી લાવવાનો પ્રયાસ કર્યો છે. ચોકલેટ ચિપ્સ પાન, dry fruit, blueberry, orange, kiwi, cocktail, butterscotch પાન વગેરે વગેરે. આવા પાન જેનું નામ સાંભળીને તમને પણ થશે, અરે વાહ, આવા પાન તો ક્યારે નથી જોયા.
આમ તો છેલ્લા 10 વર્ષથી આ પ્રકારના પાન બનાવું છું, પણ મને આનો વિચાર આવ્યો હતો, સુરતમાં હતો, મેં સુરત પાન પાર્લર કર્યું હતું ત્યારે મને વિચાર આવ્યો હતો કે ભાઈ આપણે કંઈક નવું કરીએ તો આગળ વધી શકીએ. તો એ ટાઈમે મેં આ બધું ચાલુ કર્યું કે બધા અલગ અલગ ફ્લેવરના પાન બનાવ્યા અને જે તમે જે ફ્લેવરનું પાન ખાઓ એની અંદર એ જ વસ્તુના પલ્પ્સ આવશે. મતલબ પાઇનેપલ તો પાઇનેપલના પલ્પ હોય, પાનનો તો ટેસ્ટ આવે પણ જોડે પાઇનેપલનો બી ટેસ્ટ રહેશે. સ્ટ્રોબેરીમાં સ્ટ્રોબેરીના જ પલ્પ આવે, કસ્ટર્ડ એપલમાં કસ્ટર્ડ એપલના જ પલ્પ આવે. મતલબ એ રીતના પાન અમે તૈયાર કર્યા છે.
તો બ્રીજ પાન પાર્લર અમદાવાદની સાથે સાથે વિદેશમાં પણ એટલું જ પ્રખ્યાત છે. એટલે જ્યારે જ્યારે લોકો અમદાવાદથી વિદેશ જાય છે ત્યારે ત્યાં રહેતા લોકો માટે અચૂક પાનનો સ્ટોક અહીંથી જ લઈ જાય છે. અને અશ્વિનભાઈ પાન પણ એવી રીતે તૈયાર કરે છે કે કસ્ટમર એક વર્ષ સુધી સ્ટોક કરી શકે. એટલે સીધી ભાષામાં કહું તો પાન એક વર્ષ સુધી બગડતા જ નથી.
જે ખારેકને બધું અમે યુઝ કરીએ છીએ ને એની અંદર અમે થોડીક પ્રોસેસ કરીએ છીએ, વ્યવસ્થિત જાતે બનાવીએ છીએ. બજારમાંથી હું નહીં બનાવડાવતો, જાતે બનાવું છું એ બધું જ કાચો માલ લાવીને અને એની અંદર અમુક પ્રોસેસ કરી એ પછી અમે રવા દઈએ છીએ. પહેલાં સીલ પેક જ રવા દઈએ ઘરની અંદર 1-1.5 મહિના સુધી, એમાં કશું થતું નથી, ફૂગ નથી વળતી, એ બધું ચેક કરી લઈએ, એ પછી ડ્રાય પાનની અંદર યુઝ કરીએ છીએ.
એટલે જો તમે પણ પાનના શોખીન છો અને વિદેશ જાઓ છો તો અચૂક એક વખત બ્રીજ પાન પાર્લરની મુલાકાત લેજો. અશ્વિનભાઈ તમને એવા પાન તૈયાર કરી આપશે કે વિદેશમાં રહેતા લોકો પણ આંગળીઓ ચાટતા રહી જશે. પ્રધાનમંત્રી મોદીએ આપણે સૌને વોકલ ફોર લોકલની વાત કરી છે અને હું પણ આ એપિસોડમાં લોકલમાં મળતા જગવિખ્યાત પાન માટે વોકલ થઈ છું. તો આવી અનેક અજબ ગજબની વાતો માટે આપ Zee 24 કલાકના ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર ફોલો કરો અને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરો અને જોતા રહો અજબ ગજબ વિથ દીક્ષિતા.